નમસ્કાર મિત્રો, આજે તમારી માટે લઈને આવ્યો છું મહેન્દ્રાનું 475 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું ચાલેલું અને એક જ માલિકનું વન ઓનરમાં આ ટ્રેક્ટર લઈને આવ્યો છું. ખૂબ ઓછું ચાલેલું અને સાવ ઓછી કિંમતમાં તમને આ ટ્રેક્ટર માલિક દ્વારા આપી દેવાનું છે. મહેન્દ્રાનું 475 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર પણ તમે જોઈ શકો છો, 70થી 80% જેટલા કંપનીના તમને આ ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળશે. હવે સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2020 અને 21ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. હવે તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે જેની વાત કરવામાં આવે તો વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના કોન્ટેક્ટ નંબરની વાત કરવામાં આવે તો નીચે જે તમે ડિસ્ક્રિપ્શન જોઈ રહ્યા છો અથવા જે ટાઇટલ છે તેમાં તમને માલિકના કોન્ટેક્ટ નંબર મળી જશે. હવે જો તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો ટ્રેક્ટરની કિંમતની વાત કરવામાં આવે તો ટ્રેક્ટરની કિંમત માલિક દ્વારા માત્ર ને માત્ર 3,70,000 રૂપિયા રાખવામાં આવી છે, જેમાં રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપશે. જો તમે ટ્રેક્ટર જોવા અથવા લેવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. જો તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા કોઈ પણ વસ્તુની જાહેરાત કરવી હોય તો મારી યુટ્યુબ ચેનલમાં તમને ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવશે. અમારો કોન્ટેક્ટ નંબર તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, જેમાં તમામ વાહનની વિગત અથવા તેની વિગતો મૂકી લખી આપો.